નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ, બીજો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો આજની આવક મિત્રો 1300 ગુણીની નોંધાઈ છે મિત્રો. તો આવકમાં ઘણો સુધારો થઈ ગયો છે મિત્રો. ગઈકાલે 600 650 ગુણીની આવક હતી, આજે ડબલ આવક થઈ ગઈ છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું. તો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રહી છે આજના ક્વોલિટી પ્રમાણે જીરાના બજાર ભાવ. અને આ મિત્રો જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહી છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જાણશી. ને હા મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહેલી છે તે પણ જાણશી કે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો તો આપને પાક્કો માહિતી મળી જાય મિત્રો.
કેમાં
શું છે ભાઈ?
હે, ઉભો રહેજે ભાઈ.
3600 હાલ ભાઈ. 36 એક કરીને ગોપી કરજે ભાઈ.
3601,
32, 50, 32 50, વીસી કરજે ભાઈ.
3601 રૂપિયાનો ભાવ.
આ ગોપી, આમાંય ચોકડી કરો.
51.
3751 પાકા.
38, 38, 61, 71, 81, 91, 38, 91 ભાઈ, લાલભાઈ, 38, 91, 39, 1, 11, 21, 21, 39, 21 ભાઈ, આશા કરજે ભાઈ.
3921 રૂપિયાનો ભાવ થયો. 3921 રૂપિયાનો ભાવ થયો. 3921 રૂપિયાનો ભાવ થયો છે. 3921 રૂપિયાનો ભાવ.
ઓલું વસ્તુ
3921.
24, 50, 3000, 3000, 3050, 31, 50, 32, 50, 32, 50, 33, 50, 34, 50, 35, 10, 20, 35, 20, 35, 20, 35, 11માં ગોપી કરી દે ભાઈ.
3511 રૂપિયાનો ભાવ થયો છે. 3511 રૂપિયાનો ભાવ થયો. તમે જો કસ્તરવાળો માલ છે, આમાં કસ્તર જોવા મળી રહ્યો છે. દાંડીવાળું કસ્તર ઘણું જોવા મળ્યું છે.
50, 38, 50, 70, 80, 38, 80, 38, 80, 90, 38, 90 થયા. 90, 38, 90, 39, 39, 1, 1, 39, 1 ના વધુ કરજો ભાઈ.
3901 રૂપિયાનો ભાવ થયો છે. 3901 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ 3901 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
4041 રૂપિયાનો ભાવ થયો છે આનો. 4041 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ એ સારો છે મિત્રો, સુપર માલ છે. 4041 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. મિત્રો, આજની બજારની વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં થોડુંક ઠંડુ જોવા મળી રહ્યું છે. ઊંચા માલમાં થોડુંક ઠંડુ જોવા મળ્યું છે. જે એવરેજ મીડિયમ માલ છે ને તેમાં બજાર ટકેલું જોવા મળ્યું છે. ઊંચા માલમાં 50એક રૂપિયા જેવું બજાર આજે ઠંડુ કહી શકાય મિત્રો. તો મિત્રો, આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.